નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે બે ત્રણ બે હજાર ચોવીસના રોજ એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીનું જે સંપૂર્ણ સોલ્યુશન છે મોડલ પ્રશ્નપત્રનું, તેનું આજે સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. પણ પરંતુ આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે કે જે બે ત્રણ બે હજાર ચોવીસના રોજ આવવાની છે, એનું જે સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ જોઈતો હોય તો આપણી ચેનલ ઉપર તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાઈ છે તેમના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો જવાબ આવશે સમાન. બીજું, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ખાલી જગ્યા દિશામાં સ્થિર થાય છે, તો જવાબ આવશે ઉત્તર દક્ષિણ. ત્રીજું, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ ઉપર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ખાલી જગ્યા વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે, તો જવાબ આવશે ધ્રુવો પાસેના. ચોથું, દિશા જાણવા માટે ખાલી જગ્યા વપરાય છે, તો જવાબ આવશે હોકા યંત્ર. પાંચમું, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચુંબકના બે ધ્રુવ છે, તો જવાબ આવશે ઉત્તર અને દક્ષિણ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું છે લોખંડ, કાગળ, કાપડ, નિકલ, ચામડું, લાકડું, કાચ, કોબાલ્ટ અને પ્લાસ્ટિક. એમાંથી વિદ્યુત સુવાહક પદાર્થો તો કે લોખંડ, નિકલ અને કોબાલ્ટ. વિદ્યુત અવાહક પદાર્થો તો કાગળ, કાપડ, ચામડું, કાચ, લાકડું અને પ્લાસ્ટિક. ત્યાર પછી બીજું, બોલપેન, ચાવી, દિવાસળી, તાંબાનું પાત્ર, નિકલનું પાત્ર, કાચ, રેતી, લોખંડ, એલ્યુમિનિયમ, ટાંકણી, કોબાલ્ટ ધાતુ, ખીલી, પથ્થર અને સોય. એમાં ચુંબકીય વસ્તુઓ તો ચાવી, નિકલનું પાત્ર, લોખંડ, ટાંકણી, કોબાલ્ટ ધાતુ, ખીલી અને સોય. બિનચુંબકીય વસ્તુઓ તો બોલપેન, દિવાસળી, તાંબાનું પાત્ર, કાચ, રેતી, એલ્યુમિનિયમ અને પથ્થર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, કોઈ પણ આકારના ચુંબકના કેટલા ધ્રુવ હોય છે, કયા કયા? તો કોઈ પણ આકારના ચુંબકને બે ધ્રુવ હોય છે, એક તો ઉત્તર ધ્રુવ એટલે કે એન અને દક્ષિણ ધ્રુવ એટલે કે એસ. બીજું, હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજું, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને કેવી રીતે અલગ કરશો? તો ખાંડ અને ટાંકણીઓના મિશ્રણમાં ચુંબક ફેરવતા ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. ચોથું, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયું હોય તેવા સાધનોની યાદી બનાવો. તો T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી અને માઇક્રોફોન.
પાંચમું, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તો તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. છઠ્ઠું, ચુંબક એટલે શું? તો જે પદાર્થ લોખંડની વસ્તુઓને આકર્ષે છે તે પદાર્થને ચુંબક કહે છે. સાતમું, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે? તો બે ચુંબકોના અસમાન ધ્રુવો એકબીજાની નજીક લાવતા આકર્ષણ થાય છે. આઠમું, ચુંબકીય ધ્રુવોની વ્યાખ્યા આપો. તો ચુંબકના બંને છેડાની નજીક ચુંબકીય શક્તિ વધુ હોય છે. ચુંબકના આ છેડા આગળના ભાગને ચુંબકીય ધ્રુવો કહે છે. મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ છની વિજ્ઞાન વિષયના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણા વોટ્સઅપ ઉપર મુકાઈ ચૂકી છે. વોટ્સઅપ નંબર આપણને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલું, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. બીજું, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે, શા માટે? તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન અને કમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું, તમારા ઘરમાં વિવિધ સાધનોમાં કયા કયા ચુંબક વપરાય છે? તો અમારા ઘરમાં વિવિધ સાધનોમાં રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dish dishwasher, cassette tape, electric motor, dynamo વગેરે જગ્યાએ ચુંબક વપરાય છે. બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે ત્યારે, તો એમાં પહેલું, બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે? તો બંને ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખવા માટે. બી, બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે માટે. મિત્રો, ફરી મળીશું આપણે આ જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.